હા, રખડા પાડામ પટામ નીકળી ગયા હવારે ફટ લઈને તૈયાર થઈને ઘરમાંથી. પાછળ શું જોવાનું છે કે પાછળ શું થાય છે? અરે વાહણ ગાવાનો, નાસ્તા કરવાના ને બધું અમારા બેહવાનું બેહવાનું બધું કરવાનું. અને જઈ સાથે પાછી તો અમુથી વળવા આવે તો ખર્ચા કરી કરીને ખર્ચા પાડ્યા મારા બધા વગર ફુગરના પોણીનું પૈસાનું પોણી થઈ ગયું મારા. અને આ પાડોશી બાડોશી બધા આવે છે, બધો કોમ કરીએ એટલે આ શરમ આપી દો મને. પણ શું કહેવાનું
હાય હાય બાપા.
તો યાદ આ બસ એ રખડતા પાડામ પટામ રખડો ગમો તૈયાર થઈ થઈ.
ગમો. બાપા રખડવા નતો જો, મારા થોડું કોમ હતું તે જતો.
ભાઈ કોમ જ જતો નહીં. આ ઘરમાં જેટલો કોમ છે તને ખબર છે? આ કોમમાં કોમમાં હું કેટલા દાડોથી કહું છું, લે બોગા પાડું છું કે પેલીને તું લઈ આય લઈ આય લઈ આય. હમુદી રે શું કરે છે ઈકણી ના બાપુ કોમ કરાવવા છે ઈકણ
શિખર હમુંડી કાલે ફોન કર્યો તો કે પછી આવો એમ કહેતી હતી.
તો તને હું કહેવા કેવા ફેરા ફરીને આવ્યો તો પછી આબુ હોય તો રહ્યો તો રહ્યો હોય તો ઈકણ
તમે તમે જ જોઈ આયા હતા કે કમ્પ્લીટ છે બધું નક્કી કરી આયા હતા?
સળાઈ તમે લગાડ્યા સણકોય નતા કરતા ઈમો આમ સણકા થાળ લઈને આલ દે પણ વોક હોય એટલે.
વાત કરો છો તે.
પણ ના માર છોકલું મારે છોકલું આમ મેલો લોબો થઈ ગયો પટ લઈને ઘરમાં ફોન કરા લાલ એને કે સોના મોનો આબાર કરો, ફેરથી ઝોન લઈને નહીં આવવાનું અમાર. તમારે દૂધથી કોઈ ભેગા નહીં ભેગું નહીં કરતા અમે હોય કણ. અને આ બાપને ના ફોન આલજે મને, ફોન કર કે અત્યારે તારી રિક્ષામાંથી રહ.
હલો હલો, હું કહું ના હોય તો તું આવતી રહ, શાનની જઈશ તને ખબર નહીં પડતી? હું બે દારો પસાય હાલ ને હાલ મારે તું વાયકણ જોવી એ બધું મારે નહીં જોવાનું. બે દારોનો વાયદો કરીને જઈશ હજી આવીશ. તને ખબર તો છે ઘરમાં કોઈ રોધાય એવું નહીં, આ તે રોટલા ખાવા પડે છે. બાપને બેટો બે શીશરી રોધીને ખાઈએ છીએ.
ઓય અમાર તો જિંદગી ઓઢા જઈ.
બે દાડા પછી નહીં, આજના આજ મારે તું હોય જોવું. બે દાડા પછી કે
એ મિલે ફોન મિલે બસ વાંધો નહીં, તું રૂબરૂ જઈને લઈ આય.
હા
ગમે તેનું બાઇક લઈને જા, ગમે તે કર, પણ રૂબરૂ ઘેર પોકી જા. અને ના ગોઠન તો મને બોલાય પછી ના બાપ આગળ.
બાઈક કુનાલ છે
અને ગમે તેનું લઈ જા, પસંદ પેટ્રોલ લખાવજે મોય.
અંદો બાલજી કહું.
અંધો પાલછી પછી પેલા વરવો પાલછી ગમે તે હાલછી ઈવન છોકરાનું સર લઈ જા.
હા રેડો પૈસા આલો તે પડ્યા શું પૈસા?
અલ્યા આવડા આવડા છે તને તો કાઢિયા તને મારે શું કહેવાનું
હાલ લાવો હેડો, બસો રૂપિયા આલો, પેટ્રોલ ના ખાવા તો શી કા.
મોયા તો
હા, મારું હારું રાતે ભાઈ એક વરસાદ આવ્યો, વરસાદ આવ્યો ને જબરજસ્ત વરસાદ આવ્યો. સારું કર્યું છે, મારે તો બેસ્યો બેસ્યો તણાઈ ના. હા હા, બધી બાપડી બેસી જઈશ. જબરજસ્ત વરસાદ આવ્યો તો બધું મારે તો ઘર આગળ સાપ ઘોડીને રમણ ભમણ કઈ નાખ. ઓહો, કશું મેલ્યું જ નહીં. અને ભત્રીજો માર તો જીગર તણાઈ ગયો છે જો. અલે દિલ્યા, પત્રો ઉપર ઢોકવાન છે નાખી દે.
શું છે?
અલ્યા તું બહાર હતો?
બારે જાઉં શાના બોગા પાડો છો એમ કેજો.
અલ્યા પણ મારું એમ કેવું છે, પેલો મોય શેઠ સુહર છે તે કોક અધર મેન્યુ બેન્યુ ઢોય નકર હમુરદા ભરાઈ રહું.
આપણે તો થોડું પોણી પરસ, પેલા બાજુ વાળાને જોઈ આવો.
હા, ઓહો તો તો ઓ તો તો હતો ને આપણો હો પડતું ઈવન જબર કરવાનું.
એ હે પોણી તાન આમ તરાય હું જબ્બર ભરવાનું છે. હું હાલો ડોચ્યું કરી આવ્યો તાન ભેંસ્યું બેસ્યું આપણે કઈ તણો નહીં ને પેલો તણાઈ જાય એક.
હા હા હો પર કઈ આજ પણ વરસાદ એવો પડ્યો છે ને સોમાં આમ પહેલી વાર વરસાદ પડ્યો. આજ હું વાત કરું છું
ઓહો, તાણ બુન જો જાય તાણ
એ તો વાળા જઈએ સોણ તાણ સોણ ભરવા તાણ ભરવું પડે કે.
સોણ ભરવા એમ.
અને મારી વાત ઉપર પાછું જબર અંધાર્યું છે બરાબર, એ તું ઉપર જા ફોડું શું છે અને હું નેસા તપેલી મેલું, નકર પછી ભરાઈ જા, આપણા ભરાઈ જા, પેલોને ખાલી થઈ જાય એવું થાય પાછું.
ઓહો, હા હાર એવો એવો તો માપનું ટાટિયું લાવો, મેકી દઈએ.
હા હા પણ પેલા તું નક્કી કર કે કેટલા પતરું તૂટ્યું છે.
હો હા, હું કહેતો તો સિમેન્ટ નો પત્રો ના હારો.
એટલે આ ઓદરો આવ્યો ને એમાં પણ ફૂટી ગયું, નકર ના ફૂટે કદી જિંદગીમાં. ફૂટતો કદી પત્રો એવો લાવે છે. હું વાત કરું જલ્દી સર્જ્યા તું.
તે અને જવાનું તો નહીં કે હમણાં પાછું ત્યો
ફોન આવ્યો તો આજે પાછો.
ચોથી હમણાં કે બે દાડા આય થયા છે કે થોડું રૂઈ ના રહેવાનું હોય.
તાર કંટાળી જીવ આખો દાડ ફોન કરી કરીને હવારે ફોન કરીને ધમકાવા મળ્યા કે આઈ જા લેવા આવું નું અમને તેમની કંચ રિક્ષામાં બે જણ.
તું તાર ખરી ના પાડી દે કે હાલ મારા ઘેર કોમ છે, તે હાલ મારા મેળ આવે એવું નહીં. કો તો કોક બોનું કાઢી દે કે મારા બાપુ બીમાર પડ્યા છે કે આ છે કે ના છે, એ વંચો ખબર છે.
હું તો કેટલું એ કીધું બાપા, પણ એ કે તારે જાણ જે તારા દર વખતે તાર બાપો ને તાર માં ને બધા મોદો થઈ જાય મને કે.
હવે કે તો સી તે સી કે તને થોડો એમાં કાઢી મેલવાના હોય હાલ ના હાલ કે થોડું ઘર કરવાનું હોય.
પણ કેટલો બોનો બનાવું, કેટલો બોનો બનાવું,
એ તો એ તો કોક કરે તો પછી કરીએ છીએ, ના હોય તો એ પછી બધી વાત આગળ કરીએ. વપરી હાલ તું ગમે તે બોનું કાઢીને હાલ ના જતી.
પણ ટેન્શનમાં આવી ગયું યાર હું તો.
તું તાર ચિંતા કરવાની નહીં, તું તાર એને કહી દે ફોન કરીને કે હું હાલ આવવાની નહીં બે ત્રણ દાડા, બરોબર?
હમ
આ બે દાડા હજી આ થયા છે ને હરખી આપણો વાતે થઈ નહીં, તું જવાની વાત કરીશ કે.
એટલે તો ફોન કર્યો તો મેં તમને.
અને ત્યાં જ્યાં પછી તો મને ફોને નહીં કરતી, તું વાત થતી નહીં.
પણ ઈકણ તો આખો દાર બધો હોય એટલે ભાઈ ખોટું યાર, આટલી વાતમાં ભાઈ આટલું થાય એના કરતા બધું ચલવી લઉં હું.
પણ ત્યાં જઈને તું વાત મારે થતી નહીં, તને ખબર તો છે કે વાત કર્યા પછી ચાલતું નહીં.
કોક તો કરવું પડશે ને હવે, સંસારમાં અડ્યા તો પાર નહીં પાડવા પર.
હાય હાય, શિખર ઘેર છે કે નહીં? આમાં કોઈ દેખાતું તો છે નહીં, પણ સંપલ પર હશે એટલે નક્કી કોક તો હશે. હા હા, વરસાદે વધારે આવે છે. આ તો પત્રો ને બત્રો મારા હા હરાનો તોડી નાખ્યો છે ને. હા, ઓહો, ટાટીયો ને બાટીયો બધું ભરાઈ છે. શું કરે જ મોય નીલેશજી?
કોણ આવ્યું?
એ આવો જીગરજી, શાંતિ છે ને?
હવ શાંતિ.
હે આવ જીગરજી, આવ આવો આવો આવો.
હવ
ફોન બોન કરે ના સીધા આ તો જો બહાર જતા હતા હું.
તમાર તમાર ડબલું લાગતું જ નહીં ને.
આ વાર હાથનું પર રડ્યું છું પાછું ચોકન બે બે આ બાજુ મોય બે આ બાજુ.
હા હા, આમ બેસવા દે, જો બે છે.
હા, હું આમ તો શાંતિ કા?
શાંતિ શાંતિ હોય કયો.
આ હા હા હા.
તે વરસાદ વરસાદ કેવો પડે પછી આ બાજુ?
વરસાદ તો રાતે એક પડે છે ને આખી રાત અમે ઊંઘ્યા નહીં બે ત્રણ આજ.
હા, મારે એકડે આ તળાવ ને બળા પેલો આપણા હાલડીનો ખાડો નતો નિલેશજી, શાપ ભરી નાખ્યો છે રોડ સુધી.
ઓવા
બોલો, તાન ઘરમાં એક પગારથી બાકી રીતું અમારે તાન.
હા હા હા, એટલે હા, એટલે ખરા ને વરસાદ પાછો જબર પડે તો પાછો આમાં તમારે જોવા તો મારે તો કપાયા ઓળા થયા છે.
ઓવે પણ કપા બગડી જવાના, બગડી જવાના.
હા, હું બગીચે બગીચે પણ આયા છે.
ને હું કહેતો તો, હું તો લેવા આવ્યો તો કીધું
હા, ઓ લેવા આયા છે.
તાન તમને થોડી એ ખબર નહીં પડતી. અમારે ઘેર મારા બાપન બે એકલા છીએ ના, સોમાનો કેટલો વખો પર ગયો.
હા,
પેલું તો અમારે ખાવું જ હું તાન.
વાત સાચી છે.
પણ એ તો જીગરજી અમારા તો છો કોઈનું કોઈ ઘર બગાડવું છે, બરાબર?
તાન
અમે તો છો રૂચીએ છીએ, અમે તો છો નાયકીએ છીએ. હા,
વાત સાચી, પણ તમારે કેવું પડે કે બે દાડાનો વાયદો કરીને આવી હતી, આટલા દાડા રહી પંદર દાડા, તો તમને કેવું ના પડે કે જામ
એ તો પણ તમારા આઈને લઈ જઈ પડે કે અમારો આમાં મેલવા આવે એમ કેવું છે તમારે?
લઈ જવામાં છો ના સટ્ટા છો રસ કયો. ત્રણ દાડા એકન રહેશે ને પંદર દાડા હોય રહેશે.
અમાર તો જો અમે તો ખાસ અમુક તો કશું કામ કરાવતા જ નહીં લ્યો. એને જેમ જેમ ગમે એમ કામ કરે, અમે ના કે આ કામ કરે.
અને
પણ હમુંડ
જીગરજી હોભરો, આવું તો રવાનું, થોડા દાડા હોય ર, થોડા દાડા ત્યો ર.
પણ નિલેશજી પૈણે ના હોય તો ત્રણ વર થયો, પણ હમુંડું ટસીન રસ કયો. મારા હરિયો કાઢવાની આ સોમાં આની તમને ખબર તો છે કે કોઈ બાઈક છે નહીં મારા દોરી.
વાત સાચી.
જો હું તો કહું પેણા પછી અમે તો બધા ઢોર બોર ખેતી બેતી બધું ઓછું કરી નાખે.
હમ તાન
મને ખબર છે કે અમુક છોડીને આશા કરાય ના, બરોબર? એટલે હું કા ખોટી જફા રાખ.
પણ તમે પછી ઈકન આવશે એટલે ફોન કરી દેહો કે બેટા નરવી હોય તાન.
ના ના, કોક વાર તહેવાર હોય ફોન કરીએ, એમને હું કા અમારે ફોન કરવો પડે?
આમ અત્યારે આવશે ને પાછી ત્રણ દાડા છે રીતે મારે જવું છે ને શું
પણ ત્રણ દાડા છે એવું કોઈ હોય જરૂરી નહીં કે આપવું જ પડે એમ કેવું છે.
શું જઈ દેખાતી નહીં.
તમારે કોમ હોય તો રાખવાની કણ.
એ તો વાળામાં જઈશ, વાળામાં.
હા, વાળામાં જ રસ શકું
તે
ના ના, હમણાં કોમ તો વાળામાં
તાન
આ ત્યો કણ પેલો પાડી પાડી બેસે કે તે છૂટું તો કાકી પાછી હોય.
જઈશ. તાન
એવું છે.
ઓવ
ઓહો, નહીં, ઢોર તો બધો કાઢી નાખ્યો છે.
હાર હેડો, વાંધો નહીં હો. કાઢી નાખશો તો વારામ તાન શું કરે છે?
એટલે એમના પર બાણ બાણ સાર બાર વાઢવા એ પેલી પાડીઓ બોલી
પણ એ બધું કોમ મેલાવો અને મોકલવાનું કરો.
નહીં, અમારે કોમ જ નહીં કરાવો અમારે.
જુઓ કે આ પાછો વરસાદ અંધારે છે આવશે તો પાછું તમે રાત રાખશો ને રાત રહેવાનો ટાઈમ નહીં મારા દોરી.
ના ના ના, રાત રો તો એ ખરા ને તો હવારો ની તો વાળામાં વાળામાં જ છે.
હા રે.
એ તાર જો તઈને જે કહેવાય તે તાર કહેજો, ઠપકો આલજો, તાર હું કશું નહીં કહું અને તે તાર લઈને જજો.
હા.
હાર હેડો, વાંધો નહીં કહું. આ તો તમારા શરમમાં યાર બોલતો નહીં કે પછી મારા તમને ખબર તો છે કે ખોટ મગજ છે તાન.
હા, ના ના, એવું ના હોય ભાઈ, હું તો એકબીજાને કહેવું એ પડે.
પણ આ તો તમારા શરમમાં હું નહીં બોલતો કે હું ના રહ્યો ભાઈ રહ્યો.
હાર તો હડે વાળામાં તો અને પાછું રોધું હતું જે ખાઈને જજો તમે.
આપણો ફોન બોન નહીં આવ્યો મારા ઉપર.
કાકા, ફોન આવ્યો તો તમારા ઉપર?
શું ફોન આવ્યો છે?
ફોન કરીને આવ્યો તો તૈયાર ના રહું નહીં.
હા, પણ એ તો ઈવાનો ફોન કરવો પડે કે
અરે વરસાદમાં શોખ ભરાઈ રવાન થાય, બીજું કોઈ નહીં.
લ્યો અરે રવાન કરજી તો પછી કોક લઈ ના હોય તો.
હા રેડો હો.
શું કરશું કયો હવે?
કોઈ નહીં, શું કરવાનું હવે, જે થાય ખરું, પણ તું ચિંતા ના કરતી. આપણો હાલ થોડો સમય તું હા ખાઈ જા, પછી તો હું બધું વાળું પાડી દઉં છું. મારે થોડું સેટિંગ થઈ જવા દે, એક જગ્યાએ નોકરી જવાનું છું. નોકરી જાઉં ને એટલે તને એ લઈ જવું કરે ને. જો મારે ખરું ને અમદાવાદની નોકરીનું સેટિંગ કર્યું છે, એ સેટિંગ થઈ જાય એટલે તને લઈ જવાનું છું. અને જો તારે ખરું ને, જો તને ચોખવટ કરી દઉં કે તારે ઓયથી ત્યાં જોય ને તો નેઠ બે દાડા પર ઓણી રવાના, ત્રીજા દાડા લડાઈ કર કે બોનું કાઢે હું કરી એ ખબર નહીં, પણ તારે ઓય આતું રવાનું. તું તારે ઓય દસ દાડા મહિનો બે મહિના રે ની ચિંતા નહીં, પણ ત્યાં બંધ ને એટલું ઓછું રવાનું. હું કીધું
પણ હું કરું, મારે કેટલા ડખા કરવાના.
નક્કી ડારમાં કોક કારું લાગે છે, પછી હે ને ફાવા અમારા ઘેર આવવાનું. હેડો, કશો વાંધો નહીં, તમારી તો પછી વાત છે. બાપા જય શિખર દેખાતા નહીં, નાનો અહળા બોહળા કાઢ્યા છે. બાપા હું છું કાળું.
કયો ચાલ્યા? અરે
હા જઈને આવ્યો.
કાળું
કાળું એકલો આવ્યો છે. હું
એકલો જમાયો, એકલો જમાયો તું લ્યા,
મેલશો કે પણ વાગે છો મહાનું.
એકલો જમાયો એમ કે પેલી શું હતી?
એ તો બાપા એમ કહેતી હતી કે બે દાડો શેરી આવો, એને બાપાને થોડું કોમ છે ને, ઈવન સાપરું પડી ગયું છે.
હમ હોભળી લીધું? હા, હરાડો હોભળી લ્યો, નીનું હોભળી લ્યો. એ કે સાપરો કરો ને મોટું ના હોય તો તબેલો બોધો.
બે દાર શેરી આવશે એનાથી.
અમે નહીં જોતી કે રાખ,
ના, એ તો બે દાર રોજ્યું છે કોઈ
કશું હજુ નહીં, હજી લગાડવા મોડું છું મેં રેગનો.
તો કેવું તો હતું કે કોઈક લેતો ના આવત.
હું લેતા આવું જા.
રેગણો જ ખાવાનો આખો દારો બજ કારો મેચ કઈ નાખ્યો તો ભટા ખબરે ખબરે.
અહીં તો ભટ્ટો લબડો તો કાળું ભટ્ટો
કોઈક હારું ખવડાવો, તાજો થવ થોડો.
બૈરાન કે અમારે રાખો.
તો સા લઈ આવું, મહેમાન આવ્યા છે નકર વળી પાછું કે સાચે નહીં કોઈ નહીં ને. વરસાદ આવે તો થોડી છત્રી ઉગાડી. હા હા, થોડું અંધારા જેવું કર્યું છે ખરા, પણ અમે આવે એવું થોડું લાગે છે.
શું હેડે બાપા તમે?
અને બેટા જમાઈ જમાઈ અત્યારમાં આવ્યા છે ને વગર ચા પીને મારા અંગાથી ખાસી મગજમારી કરીને જાકી મેકલતા નહીં, નોમ છે ને તેમ છે ને.
હા જમાઈ.
એટલે મેં કીધું તઈ ચિંતા કરજો, તો વાળામાં જઈ જાય એ તમે ત્યાં જઈને આવો. એટલે આમ હું રોધું અને રોધીને મેલી છે ને હું તો સા લેવા જઉં છું.
ઓહો બાપા, એ તો આયા તા, તે મેં કીધું ચાર દાડો છેડા એમ હું
હા હા, તો તો ચાલશે તને, આપણો એકદમ ખાઈ લેવું ચાલશે.
લેતા આવ, તમારું લઈ લેવી હોય તો જાઓ.
હા હા,
આ ચાર આયા ઈકણ ઈકણ તો નહીં આવ્યો હોય ને. જે કેટલી બધી બહારથી ને આ એક તીસી બર ચોકર રહી ગયા ને એ જ ખબર નહીં પડતી. ઘડિયાળી નહીં પહેરી ખબર હું પડે. હું તો જબરજસ્ત ટેન્શનમાં આવી ગઈ.
હો તું કે
કેટલી બધી વાર કરી યાર, મગજ જેવું શક નહીં કશું
જેમ આ વાર તો થાય કે તું ફોન કરીને તરત થોડો નર્વ હોય તો આવી જાઉં કે.
યાર. જબ્બર ટેન્શનમાં આવી ગયું યાર.
જેમ હું થયું ટેન્શન આવી કે.
આપણો તો વાડામાં બેઠો હતો ને ઈકણ સિવાય મારા બાપુ એમ કહેતા પેલા આયા તો મને ખબર જ નથી, ઓને તો ફોને નહીં કર્યો કે હું આવવાનો.
ઓવા
ખબરી જ્યાં સીધો
ઈ તું હું લેવા ચિંતા કરું, આપણી જે ચિંતા કરે નહીં જો યાટી જે ને ડખો નહીં પે.
ડખો પે યાર મારા ઘરમાં.
હા હું નહીં બેઠો, તું હું લેવા યાટી જો જો એમ કર, તું અત્યારે ઘેર જા, ઘેર જઈને તૈયાર થઈ અને તરત ના તરત જતી તારા હારી અને હારી જા ને પછી હું કહું ને એટલું તારે કરવાનું. કારણ કે જો હારું કોટો કાઢ્યા વગર ચાલે નહીં. આજ દાડા સુધી ખબર નથી ને એટલે આપણે ઓધળા બેરું કૂટ્યું છે ને એ બરોબર છે, પણ હવે ખબર પડી જાય છે એટલે હવે હારો કોટો કાઢવો પડશે, એના હારો આખી જિંદગી આપણને નડશે. કારણ કે જો તું કીધું ને એ પ્રમાણે આઈને ઘેર માણસ જતો રહ્યો છે ને તને આપણને તું હતી ને તને ભેગા થવા આવ્યા હતા ને અને તને ભેગો માણસ થયો નહીં ને એટલે સો ટકા ખબર પડી છે ને. તો જો ઘેર તારાય ખબર પડશે ને તોય ખબર પડશે ને તો તારી આબરૂ છે અને ઘેર તારા ઝઘડો થઈ ના કરતી ખરું ને. તું અત્યારે ઘેર જા અને ઘેર જઈને તારે હા હારી જા ને હું કહું એટલું તું તાર કરજે, આપણા હારો કોટું કાઢ્યા ને મેળ નહીં આવે.
હું કરું હું તો.
તું ચિંતા કરે ને તું હાલના હાલ ઘેર જા, ઘેર જઈને તૈયાર થઈને હાલ તું હા હારી જા, બરોબર? તું બીજું બધું મારા ઉપર છોડી દે, હું એ તને ફોનમાં વાતમાં રસ્તામાં વાત કરું જાહેર. હો ચિંતા ના કરતી પાછી.